હિટ એન્ડ રનના કાયદાનો દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે. ઠેર ઠેર વિરોધની આગ જોવા મળી રહી છે. Gujarat સહિત દેશના અલગ અલગ રાજ્યોમાં ડ્રાઈવર્સની હડતાળ, ટ્રક ડ્રાઈવર્સની હડતાળથી મુંબઈમાં જોવા મળી અસર. મહારાષ્ટ્રના પેટ્રોલ પંપ પર ઈંધણની અછતની ફરિયાદ. પેટ્રોલ પંપ પર વાહન ચાલકોની લાંબી કતારો લાગી. દ્રશ્યોમાં જોઈ શકાય છે, પેટ્રોલ પંપ ઉપર લાંબી લાઈનો લાગી રહી છે. કાલે નાગરિકોએ ભરાવેલા પેટ્રોલ પંપ બાદ આજે સ્ટોક રિફિલ નથી થયો, જેના પરિણામે લોકો અત્યારે પરેશાન થઈ ચૂક્યા છે. પેટ્રોલ પંપ ઉપર લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. Gujarat સહિત દેશના અલગ અલગ રાજ્યોમાં જ્યારે ભારે વાહન ચાલકોએ હડતાળ કરી છે ત્યારે તેની અસર પેટ્રોલના જથ્થા ઉપર પણ જોવા મળી. ટ્રક ડ્રાઈવરની હડતાળની અસર મુંબઈમાં અલગ અલગ જગ્યાએ પેટ્રોલ પંપ ઉપર વાહન ચાલકોની લાંબી કતારો જોવા મળી રહી છે, કારણ કે મહારાષ્ટ્રના પેટ્રોલ પંપ પર ઈંધણની અછતની ફરિયાદ ઉઠી છે. અમુક જગ્યાએ સ્ટોક ખતમ પણ થઈ ચૂક્યો છે. પેટ્રોલ પંપ પર વાહન ચાલકોની લાંબી કતાર.